નમસ્કાર, સ્વાગત છે આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Mari Anganwadi માં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે જે અત્યારે આંગણવાડી તેડાગર તેમજ કાર્યકરની ભરતીઓ પડી છે, તે ભરતીમાં એક અગત્યનું ડોક્યુમેન્ટ એટલે કે રહેઠાણનો દાખલો કઢાવવાનો હોય છે. એ રહેઠાણનો દાખલો આપણે કઈ જગ્યાએથી કઢાવવો, કેવી રીતે કઢાવવો, તેમાં કયા પ્રકારના ડોક્યુમેન્ટની જરૂર પડે તેમજ તેની સંપૂર્ણ પ્રોસેસ શું હોય છે તેના વિશે આજે વાત કરીશું. તો વધારે આગળ ચર્ચા ન કરતા આપણે આપણા મુદ્દા ઉપર જઈએ. તો સૌ પ્રથમ તો આપણે વાત કરીએ કે આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના ધોરણો, માનદ સેવા, સમીક્ષા, શિસ્ત બાબતના નિયમો અન્વયે રહેઠાણ અંગેના પ્રમાણપત્ર બાબત. તો હવે અહીંયા આ ઠરાવ વિશે વાત કરી લઈએ. તો કે આંગણવાડી કાર્યકર તેડાગરની માનદ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા મામલતદારશ્રી દ્વારા આપવાના થતા નિયત નમૂનાના રહેવાસી પ્રમાણપત્રની તારીખે ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે મહેસૂલી ગામમાં સ્થાન થયેલી હશે તે મહેસૂલી ગામની અને શહેરી વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી કેન્દ્ર જે તે નગરપાલિકા, મહાનગરપાલિકા, ચૂંટણી વોર્ડના વિસ્તારમાં આવેલી હોય તે વિસ્તારની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. આ માપદંડ માટે મહિલા અને બાળ વિકાસ વિભાગ નક્કી કરે એવા નમૂનાનું જ જનસેવા કેન્દ્ર દ્વારા આપવામાં આવતું સ્થાનિક રહેવાસીનું ફક્ત મામલતદારશ્રીનું પ્રમાણપત્ર જ ધ્યાનમાં લેવામાં આવશે. માનદ સેવા માટે વર્તમાનપત્રમાં જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખ પહેલાંના 6 માસના સમયગાળાની અંદર આવું નિયત નમૂનાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરેલું હોવું જોઈએ. સંબંધિત જાહેરાતની તારીખે 6 માસથી વધારે સમય પહેલાં ઇસ્યુ થયેલ પ્રમાણપત્ર તેમજ રહેવાસી હોવા બાબતના અન્ય કોઈ પણ પુરાવાને ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે કે જો તમે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર જે આપણે આંગણવાડી ભરતીની તારીખ પડી હોય એની 6 મહિના પહેલાં કઢાવેલો હોય તો તે ચાલશે નહીં. તો તમારે એના માટે 6 માસની અંદર જે તારીખ આવી હોય એ તારીખની 6 માસની અંદર એ દાખલો કઢાયેલો હોવો જોઈએ, તો જ તે દાખલો માન્ય ગણાશે, નકર તમારે બીજો દાખલો કઢાવવો પડશે. અને આ રહેઠાણ અંગેના પ્રમાણપત્ર માટે તમે જે તે વિસ્તારના એક વર્ષના સ્થાનિક રહેવાસી હોવા જોઈએ, તો જ તમારું આ પ્રમાણપત્ર નીકળી શકે છે. અને હવે આગળ આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે રહેઠાણનો દાખલો કઢાવવા માટે તેની ચર્ચા કરીએ. તો અહીંયા ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજી સાથે નીચેનામાંથી કોઈ એક રહેઠાણના પુરાવાની પ્રમાણિત નકલ સામેલ કરવાની રહેશે, જેમ કે એક રેશન કાર્ડ, મતદાર ફોટો, ઓળખ card, Aadhaar card, light bill, telephone bill, municipal tax bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ અથવા અને અરજી સાથે નીચેનામાંથી કોઈ એક ઓળખના પુરાવાની પ્રમાણિત નકલ સામેલ કરવાની રહેશે, જેમ કે રેશન કાર્ડ, મતદાર ફોટો ઓળખ કાર્ડ, આધાર કાર્ડ, પાસપોર્ટ અને ડ્રાઇવિંગ લાયસન્સ. આમ ઓળખના પુરાવા માટે અને રહેઠાણના પુરાવા માટે તમારે અરજી પત્રકની પાછળ એક એક ડોક્યુમેન્ટ જોડવાના રહેશે, જે તે મેં તમને હાલ જણાવ્યા તેમાંથી કોઈ કોઈ એક. ત્યારબાદ તમારે અરજી સાથે જે રજૂ કરવાની હોય છે એ ચેકલિસ્ટ પણ આપણે જોઈ લઈએ. તો કે અરજી પત્રક, જો એમાં પણ હા કરવાનું રહેશે. પછી નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ હોય તો એમાં પણ હા કરવાનું રહેશે. અરજદારનો તલાટી કમ મંત્રી રૂબરૂમાં જવાબ, તો એમાં પણ હા કરવાનું રહેશે. પછી પંચનામામાં હા, સોગંદનામા પણ હા કરવાનું રહેશે. તેમજ રહેઠાણનો પુરાવો એટલે કે રેશન કાર્ડ, મતદાર કાર્ડ, ઓળખ card, Aadhaar card, light bill, telephone bill, municipal tax bill, passport, bank passbook, driving licence, ભાડા કરાર, લગ્ન પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, ગમે તે એક તમે જોડેલું હોય તો તેમાં પણ તમારે હા કરવાનું રહેશે. ત્યારબાદ ઓળખના પુરાવા એમ કે રેશન કાર્ડ, મતદાર ફોટો, ઓળખ card, Aadhaar card, passport, driving licence, ગમે તે એક આમાંથી તમે જોડેલું હોય તો તેમાં પણ તમારે હા કરવાનું રહેશે. અને ત્યારબાદ નીચે અરજદારની સહી છે ત્યાં તમારી સહી તેમજ સ્થળ અને તારીખ લખી દેવી. હવે અરજીપત્રક જોઈ લઈએ. તો કે અરજીપત્રકમાં તમારે આ બાજુ સૌથી પહેલાં તો બારકોડ સ્ટીકર માટેની જગ્યા આપી છે, ત્યાં બારકોડ સ્ટીકર લગાવવાનું થશે. પછી તમારે આ સાઈડ તમારું નામ, ત્યારબાદ સરનામું, પિનકોડ સાથે તમારું સરનામું લખવું. પછી જે તે દિવસે તમે અરજી કરી હોય ત્યારની તારીખ લખવાની રહેશે. પછી ત્યારબાદ અહીંયા એક સ્ટેમ્પ લગાવવાનો રહેશે અને આ બાજુ તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો. પછી પ્રતિ મામલતદાર શ્રી તાલુકા, જે તે તાલુકો અને મામલતદાર શ્રીનું નામ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ વિષય એટલે કે રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત. પછી અહીંયા તમારે તમારું નામ અહીંયા લખવાનું રહેશે, તેમજ અહીંયા તમારો વોર્ડ, સરનામું લખવાનું રહેશે, તેમજ તમારું નામ, પછી તમારો વ્યવસાય, ઉંમર, રહેઠાણનું સરનામું, વોર્ડ, મૂળ વતનનું સરનામું, જન્મસ્થળ, તાલુકો, જિલ્લો, ઉપરની વિગતોને તમારે ભરવાની થશે, તેમજ તે પ્રમાણેના પ્રમાણપત્ર આમાં લગાવવાના રહેશે. ત્યારબાદ તમારે અહીંયા તમારી સહી તેમજ તેની નીચે તમારું નામ લખવાનું રહેશે. પછી તેમાં અરજદારનો રૂબરૂ જવાબ, એટલે કે જે તમે હોય આમાં તમે સાક્ષી પૂરો છો એ રીતનું આમ હોય છે. એટલે કે હું નીચે સહી કરનાર શ્રી, જે તે તમારું અહીંયા નામ લખવાનું, ત્યારબાદ તમારો ઉંમર, તમારો વ્યવસાય શું છે, તમારું સરનામું લખવાનું, તમે રહેઠાણના પુરાવા તરીકે જે તે ડોક્યુમેન્ટ રજૂ કરેલ છે તે લખવાનું અને તમે કેટલા વર્ષથી એ સરનામે રહ્યો છો તે તમારે અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ફરીથી તમારી સહી કરવી અને સ્થળ અને તારીખ લખી દેવી. તેમજ આ ફોર્મમાં તમારે તલાટીશ્રીનો દાખલો તેમજ સહી પણ કરવાની રહેશે. તો આવી રીતે અહીંયા જે દર્શાવ્યું છે તે પ્રમાણે તમારું પ્રમાણપત્ર રહેશે. આ ગ્રામ્ય વિસ્તાર માટે આ રીતનું રહેશે અને શહેરી વિસ્તાર, નગરપાલિકા, મહાનગરપાલિકા માટે આ રીતનું રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર રહેશે. તો મને આશા છે કે આજનો આ વિડીયો તમને ઘણો લાભદાયી નીવડશે અને ઘણી બધી માહિતી પણ તમને આમાંથી મળી હશે. અને આજની આની તમારે જો પીડીએફ જોતી હોય તો હું telegram માં અને WhatsApp group બંનેમાં હું મૂકી દેવાની છું અને આમાં ફોર્મ પણ સાથે સાથે જ મૂકી દઈશ, એટલે તમારે આસાની રહે તમને. તો એ ફોર્મની તમે પીડીએફ કઢાઈ અને એ રીતનું તમે ફોર્મ, રહેઠાણ અંગેનું પ્રમાણપત્રનું ફોર્મ ભરી શકો છો. અને આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી નીવડશે અને રહેઠાણ અંગેના પ્રમાણપત્ર માટે હવે આ વિડીયો જોયા પછી કોઈપણ જાતના પ્રશ્ન તમને રહેશે નહીં તેની મને ખાતરી છે. તો મારો આ વિડીયો તમને ગમ્યો હોય અને આવા અવનવા વધારે માહિતીભર્યા વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલા બે બેલ આઇકોનને તો જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમારી સામે પહોંચી જાય. જ્યાં સુધી નવો વિડીયો ન આવે ત્યાં સુધી આવજો.